કાકરાપાર KAPS આવેલ લોકલ સિક્યુરિટી સિવિલ કામદારોને પિસ્તાળીસ વર્ષે નોકરીમાંથી છૂટા કરી દેવાતા તાપી કલેક્ટરશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું અને ફરી નોકરી પર રાખવા ગુજરાત શ્રમિક સંગઠન દ્વારા માંગણી કરવામાં આવી. Kakrapar automatic power station Gujarat ખાતે જે ખેડૂતો જમીન વિહોણા બન્યા બાદ પણ માંડ કોન્ટ્રાક્ટ બેઝ પર સિક્યુરિટી ગાર્ડ જેવી નાની નોકરી કરી જીવન ગુજારી રહ્યા છે, ત્યારે માત્ર પિસ્તાળીસ વર્ષની ઉંમરે નોકરી પરથી છૂટા કરી દેવાતા હાલ પાંચ જેટલા પરિવારોની હાલત કફોડી બની ગઈ છે અને હાલ નોકરી કરી રહેલા સ્થાનિક સિક્યુરિટી ગાર્ડના પરિવારો અસમંજસ પરિસ્થિતિમાં મુકાઈ જવા પામ્યા છે. ત્યારે ગુજરાત શ્રમિક સંગઠન તાપી જિલ્લા દ્વારા સિક્યુરિટી ગાર્ડના હક અને અધિકાર આપવા તાપી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપી આ વિષય પર ગંભીરતાથી વિચાર કરી નોકરી પરથી છૂટા કરી દીધા છે, જેમણે પાછા નોકરી પર લઈ શકે તેવા નિર્ણયની અપેક્ષા સાથે પાંચ દિવસમાં જવાબ આપવા અનુરોધ કર્યો છે.
હું મનીષભાઈ મોરારભાઈ ચૌધરી અહીંયા જિલ્લા કલેક્ટરમાં આવેલો છું આવેદનપત્ર આપવા માટે. હું સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરતો હતો. અમારા મારી કેબીપી ટાઉનશીપમાં જમીન ગયેલી છે, ત્યાંથી અમને બે હાલ કર્યા છે પિસ્તાલીસ વર્ષમાં. અમારા છોકરાઓ નાના નાના છે. જમીન ગુમાવીને અમે ડિપાર્ટમેન્ટની નોકરી તો નથી આપી શક્યા, પણ પિસ્તાલીસ વર્ષમાં અમને સામાન્ય સિક્યુરિટી ગાર્ડની નોકરી કરી છે, તેમાંથી અમને બે હાલ કર્યા છે.
શું માંગ છે?
તો અમને પાછી નોકરી પર રાખો એવી અમારી માંગ છે. અમારો પરિવાર બધું બેહાલ થઈ ગયેલું છે, એના મને અમને રોજીરોટી પૂરી કરવાનું શું કરીએ? અમે જમીન ગુમાવીને અમે નોકરી નથી આપી શકતા, તો પછી અમને એ નોકરી પર તો રાખો એવી અમે દરખાસ્ત છે.
નમસ્કાર. આજ રોજ અમે સિક્યુરિટી ગાર્ડ KAPS ટાઉનશીપના તમામ મળીને અહીં કલેક્ટરશ્રીને અરજી આપવા માટે આવ્યા છે. એના સંદર્ભમાં અમારે એટલું જ કહેવું છે કે અમે આટલા વર્ષોથી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા આવ્યા હતા, પરંતુ અચાનક અમારી એજ લિમિટ એ લોકોએ પિસ્તાલીસ વર્ષ કરી દીધી. એના લીધે અમને નોકરી પરથી છૂટા કરવામાં આવ્યા છે. તો અમારે એટલું જ જણાવવાનું છે, અસરગ્રસ્ત વિસ્તારમાં અમે રહીએ છીએ. આજુબાજુના ગામોના જે સિક્યુરિટી ગાર્ડ અમારી જોડે છે તેમને અચાનક પિસ્તાલીસ વર્ષે કાઢી મૂકે, એ પિસ્તાલીસ વર્ષ પછી અમારે કઈ નોકરી કરવી? અમને કોઈ જગ્યાએ નોકરી મળે એવી પોઝિશન નથી. અને અમારા અત્યારે પિસ્તાલીસ વર્ષની અંદર નાના નાના છોકરાઓ છે તથા ઘર બહાર ચલાવવાનું છે, તો અત્યારે અમારે કઈ રીતે ચલાવવાનું એનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. એટલા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, એમનો યોગ્ય નિકાલ મળે એ માટે અમે આજે એકત્રિત થયા હતા.
કેટલા લોકોને છૂટા કરવામાં આવે છે?
પાંચ લોકોને છૂટા કરવામાં આવ્યા છે અત્યારે, અને આના પછી પિસ્તાલીસ વર્ષ જે બાકીના છે એ લોકો આવતા ટેન્ડરમાં પાંચથી છ જણા છૂટા થાય એવું છે. તો દર વર્ષે આવી રીતે પિસ્તાલીસ વર્ષે જેના પૂરા થાય એ લોકોને છૂટા કરતા આવશે, તો તમામ જે અસરગ્રસ્ત વિસ્તારના જે સિક્યુરિટી ગાર્ડ છે એ લોકોને ત્યાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. એના પછી એ લોકોનું ભવિષ્ય શું? એના માટે અહીંયા એકત્રિત થયા હતા અને આવેદનપત્ર અમે આપ્યું હતું.